ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. ચલો નીચે. ચલો, આપણે આજે અંગ્રેજી મહિનાના નામની પઝલ બનાવવાની છે. ગુજરાતીની બનાવી હતી ને આપણે કાર્તક માગસર કાલે, એવી આજે આપણે અંગ્રેજી મહિનાની બનાવીશું. ઓકે, ચલો, પહેલાં આવશે માનવભાઈ. માનવભાઈ, પહેલો મહિનો કયો આવે બેટા?
January.
પહેલાં તમે વારના નામ, એ બધા મહિનાના નામ બોલી જાઓ. ચલો, અંગ્રેજી મહિના.
January, February, March, April, May, June, July, August, September, October, November ને ડિસેમ્બર.
ચલો, હવે માનવભાઈ, હવે પહેલા મહિનાથી શરૂઆત કરો. ચલો, ક્રમમાં ગોઠવવાના છે એટલે સરસ મજાનું મગરનું ચિત્ર બનશે.
January, February,
હમ આ લાઈન છે ને, આ લાઈન બરાબર મેળવવાની. સરસ
March,
સરસ, very good.
April,
હમ
May,
સરસ.
June,
હમ ચલો પછી.
July,
સરસ.
August,
ચલો પછી.
September,
હમ સીધું મૂકો પહેલાં. ચલો, લાઈન આખી વાંકી ચૂકી ના થવી જોઈએ. ચલો પછી.
October,
October. પછી
November, December.
પછી હમ જો આ લાઈન કેવી થઈ ગઈ? વાંકી ચૂકી થઈ ગઈ ને? આમ સહેજ આમ બરાબર જોવાના, મેળવવાનું બેટા. આમ આમ સર, આમ સહેજ સહેજ કરવાનું. શું બની ગયું ભાઈ? મગર. ચલો, હવે માનવ જ કહેશે. માનવ, જાન્યુઆરી પછી કયો મહિનો આવે?
February,
February, very good. ચલો, ઓગસ્ટ પછી?
September,
September. ચલો, નવેમ્બરની પહેલાં કયો મહિનો આવે? નવેમ્બર મહિના પહેલાં October.
October.
ચલો, જૂન અને ઓગસ્ટ એ બંનેની વચ્ચે કયો મહિનો આવે?
જૂન અને
જૂન અને ઓગસ્ટ વચ્ચે?
જુલાઈ.
જુલાઈ. સરસ. ચલો, ક્લેપ કરો માનવ માટે. ચલો, રિયાન્સી બેન આવે, પછી માહીબેનનો વારો. હા ને માહીબેન?
મારો બેન મારો.
હા, તારો. ચલો, હવે રિયાન્સી બેન ગોઠવો. ચલો, બધાની નજર આ બાજુ, એટલે તમારો વારો આવે એટલે ફટાફટ આવડી જાય. જાન્યુઆરી.
જાન્યુઆરી,
સરસ, વેરી ગુડ.
ફેબ્રુઆરી,
હમ
March,
સરસ. લાઈન સરસ ગોઠવજો ને કે મગર નહીં બને.
April,
હમ પછી?
May, June, July,
સરસ. હમ
August,
સરસ. પછી?
September,
હમ
October,
હમ
November ને ડિસેમ્બર.
હમ સરસ. હવે સરખું કરી દો. ચલો, લાઈન સરખી કરી દો. સરસ. ચલો, ક્લેપ કરો રિયાન્સી માટે. ચલો વિરાજ, કરો બેટા, પઝલ બનાવો. ચલો.
જાન્યુઆરી,
હમ જો એમ ડબલ એક્સપ્રેસ ગાડી હોવી જોઈએ નહીં વિરાજ? ચલો, પછી આને છે ને આ લખેલું હોય ને એ આમ મૂકી દેવાનું, એટલે ફટાફટ હાથમાં આવી જાય. એક બાજુ લખેલું રહેવા દે.
ફેબ્રુઆરી,
સરસ. ચલો, પછી?
માર્ચ,
સરસ. માર્ચ. પછી?
એપ્રિલ,
હમ ચલો, સરસ.
મે,
પછી?
જૂન,
સરસ.
જુલાઈ,
હમ
ઓગસ્ટ,
સરસ.
September,
હમ
October,
October કહેવાય બેટા, મ નથી વચ્ચે, જો મ છે.
October, October,
October શું કહેવાય? હા, ચલો, પછી?
November ને ડિસેમ્બર.
સરસ. સરસ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર. સરસ બેટા, જોરદાર.